તો ભારત બે ત્રણ લેવલ પર એનપીટીનો વિરોધ કરતું હતું. પહેલું લેવલ એ હતું કે આ પાંચેય દેશ કે જેને આપણે ન્યુક્લિયર વેપન સ્ટેટ જાહેર કર્યા છે, અમેરિકા, ચાઇના, રશિયા, ફ્રાન્સ અને યુકે, એ દેશ પોતાને ન્યુક્લિયર વેપન સ્ટેટ જાહેર કરે છે અને એ સિવાયના દરેક દેશોને non nuclear weapon state. Bharat કે અમને આ ભેદભાવપૂર્ણ નીતિ લાગે છે, ડિસ્ક્રિમિનેશન છે. બીજું, ભારતની આસપાસના બંને દેશો કે જે ભારતના દુશ્મન છે, આજે ચાઇના પાસે ન્યુક્લિયર બોમ્બ છે તો કાલે પાકિસ્તાન જોડે પણ આવશે, એ ભારતને ભય હતો. અને બંને સંજોગોમાં ભારતે એનપીટી પર સાઇન કરી નહીં. તો પાકિસ્તાને કેમ સાઇન ના કરી? પાપા મેરી જાન. પાકિસ્તાન એટલું સમજે છે કે હું તો હોશિયાર નથી, મારા પપ્પા હોશિયાર છે. પપ્પાએ સાઇન ના કરી એટલે આપણે સાઇન કરવાની થતી નથી. પપ્પા કંઈક સમજી વિચારીને જ સાઇન નહીં કરતા હોય. એની પાસે આવી કોઈ ભેદભાવપૂર્ણ નીતિ નથી, એની પાસે આવા કોઈ એવા નિયમ, કારણ કે વિચારવા માટે થિંક ટેન્ક જ નથી. આપણી પાસે તો આટલી મોટી ટીમ છે, થિંક ટેન્ક છે, એની પાસે તો કંઈ છે જ નહીં. તો એને એક જ વસ્તુ વિચારી, પાપા મેરી જાન, પપ્પા ના પાડે એટલે આપણે ના પાડવાની, પપ્પા હા પાડશે તો આપણે હા પાડી દઈશું. એટલે એને એનપીટી પર સાઇન કરી નહીં.